Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
ગુજરાતમાં ઘણી જ્ઞાતિઓમાં દીકરીઓની અછત હોવાના કારણે ઘણા યુવકો લગ્ન નથી થતા. ઉંમર નીકળી જવા છતાં લગ્ન ન થતા હોવાથી દલાલ મારફતે આંતરિયાળ વિસ્તારની દીકરીઓ સાથે સંસાર માંડવા તૈયાર થઈ જતા હોય છે, જેનો લાભ લૂંટેરી દુલ્હનો અને તેના સાગરીતો મળીને લેતા હોય છે. વરાછા વિસ્તારમાં રહેતા બે યુવકો લૂંટેરી દુલ્હનના શિકાર બન્યા છે. બે પરિવારને આ ટોળકીએ ફસાવીને અન્ય યુવક સાથે લગ્ન કરાવ્યા, જ્યારે બીજા યુવક સાથે સગાઈ કરાવી કુલ એક પોઈન્ટ છેતાલીસ લાખ પડાવીને બંને દુલ્હન સહિત ટોળકી ફરાર થઈ ગયાની ફરિયાદ વરાછા પોલીસમાં નોંધાઈ છે.
જી સર. સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં અ, લગ્નની લાલચ આપી અને ફરિયાદી તથા એમના એક મિત્ર એમ બે જણ જોડે પોતે લગ્ન માટે છોકરી શોધી આપી અને અ, અ, ફરિયાદીના મિત્રને એટલે કે સાહેદને સાહેદને લગ્ન કરાવી આપી અને સાહેદ પાસેથી એક લાખ સુડતાલીસ હજાર રૂપિયા તેમજ ફરિયાદીના દીકરાના લગ્ન માટે પણ કન્યા બતાવી તેમની પાસેથી નવ્વાણું હજાર ત્રણસો રૂપિયા લઈ અને બંને કન્યાઓ પોતે આ રીતે સ- સામાજિક વિધિ કરી અને લગ્નની બાબતે છેતરપિંડી કરવા અંગેની અને પૈસા પડાવી લેવાની વરાછા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની તેમજ ગુનાહિત કાવતરા સાથેની ફરિયાદ નોંધવામાં આવેલી છે. આ બાબતે પોલીસે તપાસ હાથ ધરતા બંને કન્યાઓ બાબતે હાલના ફરિયાદી તથા તેમના મિત્ર એ પોતે લગ્ન માટે અ, કન્યા શોધતા હતા. એ દરમિયાન અ, વિપુલભાઈ કાનજીભાઈ મહેતા તેમજ સંજયભાઈ પ્રવીણભાઈ ગાબાણી નાઓએ ભેગા મળી અને એક ગુનાહિત કાવતરું રચી ફરિયાદી અને સાહેદને પોતે છેતરપિંડી કરી અને કન્યા આપશે એમ કરી કન્યા સાથે લગ્ન કરાવી આપવાની અ, લોભામણી જાહેરાત કરી અને શરૂઆતના તબક્કે અ, સાહેદના દીકરા સાથે લગ્ન પણ કરાવ્યા, જેના ભાગરૂપે અ, કન્યાને આપવા પૈકી મોબાઈલ તેમજ કપડાં, સાડીઓ તેમજ સોનાના દાગીના એ પ્રકારે આપી અને કન્યા પોતે પોતાના પિયર જવું એમ કહી અને ચાલી ગઈને પાછી નહીં આવતા ફરિયાદી તથા સાહેદે જે જે તે જગ્યાએ જે તપાસ કરતા ખરેખર તેમની જોડે છેતરપિંડી થઈ હોવાનું જણાઈ આવતા વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલી છે. હાલ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.